નમસ્કાર ગુજરાત Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે તારીખ ત્રેવીસથી લઈને પચીસ નવેમ્બરમાં મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવવાની શક્યતાઓ છે. પશ્ચિમ વિક્ષેપના કારણે લઘુત્તમ મહત્તમ તાપમાન ઘટી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આગાહી મુજબ ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડીનો ચમકારો વધી શકે છે, જેમાં ઓગણત્રીસ નવેમ્બર પછી લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શાળાઓ ફરીથી શરૂ. દિવાળી વેકેશન પૂર્ણ થતાં આજથી રાજ્યમાં ફરી સ્કૂલો શરૂ થઈ ગઈ છે. એકવીસ દિવસનું દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ આજે ફરી રાબેતા મુજબ શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જો કે કોલેજ અને યુનિવર્સિટીમાં સોળ ડિસેમ્બરથી સત્રનો પ્રારંભ થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત રાશન હવે બંધ. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા અથવા રેલવે સહિતની ઘણી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લાંચ ગણાવી છે. માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું બધું દેવું માફ. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં ભાજપ દ્વારા જો ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને બે હજાર સો રૂપિયા આપવાની જાહેરાત થઈ. સાથે જ ખેડૂતોના દેવા માફી માટે પણ જાહેરાત કરવામાં આવી. હાલ ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને પંદરસો રૂપિયા ચૂકવી રહી છે. મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર દર મહિને બહેનોને એક હજાર બસો પચાસ રૂપિયા ચૂકવી રહી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત સિલાઈ મશીન. ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે, જેમાં મિત્રો મહિલાઓને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓએ રોજગારી અને સ્વરોજગારીની તક મળી શકે.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot government dot in પર અરજી કરવાની રહેશે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં ઘણો ઘટાડો થવાનો છે, જેનાથી લગ્ન અને બીજા પ્રસંગોમાં લોકોને સારી એવી રાહત મળી શકે. નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો ઘટાડો થઈ શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશન દુકાનદારોને ઝટકો. રાજ્યમાં પુરવઠા વિભાગે ચૌદ તારીખથી જ ઈ પ્રોફાઇલ સિસ્ટમ ચાલુ કરી છે. આથી હવે જે વ્યક્તિના નામે રેશનિંગની દુકાનો હશે તેમ વ્યક્તિ દુકાન ખોલી શકશે. દુકાનદારના ફિંગરપ્રિન્ટ વિના દુકાન ખોલી શકાશે નહીં અને સોફ્ટવેર પણ શરૂ થઈ શકશે નહીં. આથી વેપારીના ફિંગરપ્રિન્ટે વિના વિતરણ પણ થઈ શકશે નહીં.